ઉગ્ર વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે સારવાર માટે મોકલેલા છે બનાવવાળી જગ્યા ઉપર કોસંબા પોલીસ એલસીબી એસઓજી અને બાજુના કિમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટે નાકાબંધી કરવામાં આવી છે અને પકડવા માટેની તજવીજ ચાલુ છે બનાવવાળી જગ્યા પરથી બે ખાલી કેસ મળ્યા છે અને એક મિસફાયર થયેલો રાઉન્ડ મળ્યો છે આ ઘટનામાં જે સંડોવાયેલા ઈસમો છે તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે હાલમાં આ બનાવનું કારણ કે વ્યક્તિ કોણ ફાયરિંગમાં સંડોવાયેલા છે એની હકીકત મળી નથી પરંતુ પોલીસ દ્વારા સઘન અત્યારે શોધખોળ ચાલુ છે અને ગુનાવાનો નો એફઆઈઆર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આરોપી પકડાઈ જાય છે એવી સંપૂર્ણ આશા છે